મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા અમે વડલીમાં. ભાઈ જો મોટા ભાઈ બદલે નાના ભાઈ થઈ ગયા <laughs> જેઆઈડી માં કા મહેક ના પપ્પા. સમૂહ લગ્ન જોવા જઈએ, તમને દેખાડું. સમૂહ લગ્ન પૂરા થવા આવ્યા, જગ્યા રહી ગયા અત્યારે તો. આટલા બધા છે ને સમૂહ લગ્ન છે. આપણે આવી ગયા છે સાયન્સના કાઉન્ટરે. મારા કાકા જો તો ક્યાં હવાની સેવા ચાલુ હોય છે. હું કાકા
કાલની સેવા ચાલુ છે.
કાલની સેવા ચાલુ છે મિત્રો. જો ઓમ નમઃ શિવાય. લો મિત્ર ને જમાવટ. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ વેરી વેરી. તો મિત્રો હાલો સવારમાં આપણે તો મસ્ત જો પ્લાન છે આમ જવાનું વડલીમાં. હમણાં ફ્રેશ ફ્રેશ જવાનું છે. મમ્મીનું તો મૂકતો મમ્મી જાય છે અમારા દીદીને ઘરે જાળ્યા. ચાલો ફટાફટ બસમાં હોય જાય તે 9:30 બસ આવે ગોંડલ ભાવનગર વાળી. 10:15 અમારે જીજુ લઈ જાય. પછી મમ્મી આવો આવું છું મૂકવા. અહીં આપણે બસ સ્ટેન્ડ આવી ગયા છે મમ્મીને મૂકવા માટે. જાળિયા જાય છે જસ્ટ. હાલો તો હવે અમારો બસ આવે, પણ મારે પછી જવાનું છે વડલીમાં. મિત્રો સમૂહ લગ્ન છે એટલે બધાને જવાનું છે. આ ક્યાં જાય ધીરાલી? દુબઈ ક્લાસ જાય છે એનું બ્યુટી પાર્લરમાં. મિત્રો મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મમ્મીને મૂકવા ગયો હતો 9:30. તમે પછી મેપમાં જોયું બસ ક્યાં પૂગી. બસ તો કે 10:30 આવવાની છે. મમ્મી કે નહીં બેઠો હું જોતો મમ્મી છે કે નહીં. કે તું નાઈને તો નહોતો એને જા, તારે વડલીમાં જવું મોડું થાય. તો હું છે ને ફટાફટ મમ્મી પાસે જાઉં, છે કે નહીં, જો હોય તો બેસાડ દઉં, બસની ઘડી વાટ જો પછી વડલીમાં. હાલો પહેલાં આપણે પાછા બસ સ્ટેન્ડ જઈએ. મિત્રો હું બસ સ્ટેન્ડ આવી ગયો છે, બસ પણ આવી ગઈ ટાણે. જો સારું મમ્મી આવી ગયો. હું પાછો આવ્યો, પપ્પા પણ આવ્યા. આવી મોડી હતી તમને કહેતો હતો. બસ આમ છે મિત્રો અમારે. ચાલો આવજો, જય શ્રી કૃષ્ણ. આવજો. ઓ અમારા કુપાલી બેન, મહેક દીકોન, ભાઈ બેન, હવે આટલા જણા જોઈએ છે. અમારો મોટો ભાઈ છે એ કામે ગયો થોડો, એને બદલે અમારા નીરજભાઈ એને એ બંદોબસ્તમાં ગયો પોલીસમાં. એ મળશે તમને બોલાવીએ એટલા માટે મહેકને મજા એને કુપાલું જો. હવે બેસી હાલો બધા. હાલો મિત્રો મોડું થઈ ગયું, 10:30 એને વાગી ગયા છે. વડલીમાં સમૂહ લગ્ન છે, બધું કાર્યક્રમ છે તો જઈ. મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા અમે વડલીમાં. ભાઈ જો મોટા ભાઈ બદલે નાના ભાઈ થઈ ગયા <laughs> જેઆઈડીમાં કા મહેકના પપ્પા. તો મિત્રો હાલ આ સમૂહ લગ્ન છે. પબ્લિક જોવો તમે અત્યારે કેટલું આવે. જો પબ્લિક જોવો તમે, બહુ બધું બધું પબ્લિક છે. અંદર જઈએ, દર્શન કરીએ, પેલા સમૂહ લગ્ન બતાડું તમને, એવું બધું કરીએ. હાલો હવે અંદર જઈને.
મિત્રો અમારા કાકા ભેગા થઈ ગયા છે, એક ભાઈ હતો, કાકા ભેગા થઈ ગયા
મેલડીભાઈ આવ્યા છે દર્શન કરવા અને આજે વડલીભાઈ અને આજે સમૂહ લગ્ન છે અને 10 તારીખે માતાજીનો માંડવો છે.
વડલી માના.
આવી જાજો.
હા જય.
જય વડલી માની.
તો મિત્રો ટીમ કેટલી છે આપણી?
અમારી ટીમ છે 21 જણા.
21 જણા છે જીઆઈડી ના મિત્રો.
જય લેરાનાથ ઓટો ગેરેજ, જય લેરાનાથ ગ્રુપ વાળા છે, સેવામાં આવ્યા છે. સાસનું કાઉન્ટર અમે સંભાળેલું છે.
જય ઓટો ગેરેજ. આપણે જો કોલેજ વાળા બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે અમારે. જય છે આ બધા મિત્રો, આપણે કોલેજ હારે જતા હતા, એ પણ આવ્યા છે વડલીમાં. કેમ છે, હું હાલે?
મજા મજા.
તો વાંધો નહીં, હાલો આ વાટા મારી. મસ્ત દર્શન થઈ ગયા છે. હવે આપણે સમૂહ લગ્ન જોવા જઈએ, તમને દેખાડું સમૂહ લગ્ન પૂરા થવા આવ્યા, જગ્યા રહી ગયા અત્યારે તો. આટલા બધા છે ને સમૂહ લગ્ન છે મિત્રો. મારા જાળીયાથી મહેમાન પણ આવ્યા જો, મહેશભાઈ કેમ છે?
પાણી અને છાશના પરબ ઉપર કોઈ ખોટું પાણીનો બગાડ કે છાશનો બગાડ કરવો નહીં.
હવે તો ખાઈ આવવા જાઓ. ખાઈ ગયા છે. હવે આપણે સાઈઝ કાઉન્ટર જોઈએ, થોડી સેવા પણ કરી મિત્રો. મારા કાકા ને બધા છે, મારા ભાઈઓ ને બધા ના પણ હોત છે, તો ના જઈએ.
પાણીના પરબ ઉપર કોઈ ખોટું પાણી કે છાશ બગાડવી નહીં.
હાલો પેલા દેવસીભાઈ જો શું ફરજ બજાવો છો તમે? આ બધી જો મિત્રો જમણવાળીનું આમની ફરજ છે. શું કેવું?
લાઈનમાં રાખવા
લાઈનોમાં રાખવા પડે, લાઈનોમાં રાખવા પડે ને તું હરકું ભાઈ.
તો મિત્રો એવું છે, જો પબ્લિક બધું છે. ઓલા સાસ વેચે છે ને બધા.
સાચા ના સાચા.
હાલ હું ના જાઉં છું. આપણે આવી ગયા છે સાસના કાઉન્ટરે. મારા કાકા જો અત્યારે ક્યાં હવાની સેવા ચાલુ હોય છે. હું કાકા કાલની સેવા ચાલુ છે મિત્રો. જો અત્યારે હવે હું પણ કરવા મળી આપણે સેવા. પરેશભાઈ છે, પછી અમારા ભાઈ શરદ છે, આ કેતન છે. આ કેતન જો કેતન સવારના ચાલુ છે ને કામ કાઉન્ટર પરેશ?
હા, સવારનું ચાલુ છે, સેવા કરીએ.
હવાનું ચાલુ છે મિત્રો. પબ્લિક જો સેવા કરીએ છીએ મિત્રો. હાલો આપણે પણ લાગી જઈએ ફટાફટ સેવા કરવા માટે. તો મિત્રો તો ટ્રાફિક જો બહુ વધી ગયું સાઈઝમાં, તો આમ ઘૂંટે ને એટલે હું તો ઘડી ક્યાંય ઉપર ઉતારવાનું તમને દેખાડવા માટે કેટલું ટ્રાફિક હોય સમૂહ લગ્નમાં. તમે જોવો અત્યારે પબ્લિક વધતું છે, આમ જમીન જમીન આવે છે અને ટ્રાફિક બહુ વધી ગયું છે. હું વ્યો જો પાછો હાલો સાઈઝમાં. અને હું ક્યાં ચડી ગયો ખબર છે તમને મિત્રો? આ ટેન્ક માથે જો પાણીના ટેન્ક. હા સાઈઝ ઘાટી પડે. મારા કાકા તો સમજો મિત્રો આખું ટોપ લાઈન છે ને હલાવે હલાવે થાય છે ક્યારના હવા નામ છે મારા કાકા. હું તો હમણાં કહેવાય 2 કલાક થાય મારે તો. હાલો હા બરાબર. જો મિત્રો, ઓહો આવડા આવડા ગાંગડા લાવવા પડે મિત્રો. ધોઈને બોઈને પછી મમ્મી આના અંદર નાખી દેવાના સાસ માટેના. બહુ સાસ બાટી બહુ બધું વેચ્યું. હવે થોડા જમતા આવે મિત્રો, ભૂખ તો લાગે ને, અમે માણસ જ છીએ. ચાલો હાલો એ સાસ લઈ લે, બે એક જગ લઈ લ્યો, એક જગ લઈ લે ને 2-3 ગ્લાસ લઈ લે, અમારે પીવા જોઈએ સાસ. હાલો હાલો હવે છે ને આપણે બપોરા કરી લઈએ. જો જમવામાં આટલું છે. એ અમારા પૂડીભાઈ છે, આટલા છે જો પરેશ ને બધા. તો હાલો મસ્ત બપોરા કરી લે. સાસના બે શું જગ છે, સાસના બે જગ છે મિત્રો. તો ફટાફટ બપોરા કરી લે. શું કેવું પડી બધા ફોનમાં મને યાર તમે આટલા બધા તમે યાર ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે તમારે બધાને યાર. વીઆઈપી બહુ બધા જમવા માટે આવે છે. અમે અંદર જમવાના હતા પણ બહુ બધા જમવાનું છે, અમારે જમવાનું હતું કા પરે અમે નીચે બેસી ગયા, કઈ વાંધો નહીં મિત્રો. હું જમતો જમતો ઓલા બધા જમી લીધું. હું તો અમારે જો જીઆઈડી નું ગ્રુપ છે આખું, બધા બેસી ગયા જમવા માટે. હા મગનભાઈ જો કા
જમવાનો વારો આવ્યો છે, મારી છે.
એની છે તાળો મસ્ત ખાઈ લે. કાકા છે, બધા ભાઈઓ છે, ખાય છે સેવામાં. અત્યારે ટાઈમ મળ્યો ખાવાનો. ચાલો જમીન પાછા સાસ સાસ વેરી ગયા છે અમારા કાકા જો બધા આ બધા જો સાસ પીવા આવી જો 1 2 3 1 2 3 4 બધા સાસ પીવા આવી.
સાહેબ આવો ઠંડુ હાલો ઉનાળા માટે.
ઉનાળામાં ઠંડુ ભાઈ ભાઈ.
થઈ ગયા.
મગનો તો હવાસ કર બસ.
Auto garage.
એટલે તો ગેરેજ. મયક ને અત્યારે જો ભેગા થઈ ગયા ભાઈ બહેન. જો મયક દીકો ક્યાં ખોવાઈ ગયા તમે બધા? જોવા કેવા સમૂહ લગ્ન હતા? હે એવું છે. આમ કાકા બોલા વાળું ના જતો આવું. હાલો હવે છે ને સાસ બહુ વેચી છે, બહુ વેચી છે. હવે છે નાવું છે મારે. તો કાળુભાઈ નદી અહીં નીકળી છે. અમારે એક કેતન તો વી ગયો છે. આ તો પૂડીને બધા હું તો એમનો પડી જાઉં ભાઈ. ઠંડા બહુ આપણે લુગડા બુગડા કાઢવા છે. હમણાં ડૂબકી મારી છે કેમ કે સાસ વાળા લુગડા થઈ ગયા છે આખા. આથી બધા તો ધબધબાટી હમણાં. અમારા કાકા પડી ગયા. ઊંડું છે નથી ઊંડું મિત્રો, થોડુંક થોડુંક છે. કેતનો ગયો. આ પડી પડી બધા નાય છે. હાલો આપણે પણ જઈએ હવે. ઊંડું છે. નાતા નાતા છે ને અમે આવી આવ્યા છે તો બધાય અને બધા અમારા કાકા ને બધા જો રોજ પડી અને બધા જો નાયા નાયા કરે ને કઈ ના એમ જો. વાહ ભાઈ વાહ, મારો મોબાઈલ પડશે આમાં ભાઈ. જોવા બધાને ખેલ જોવા. વાહ વાહ કેમ હો બધા જોવા. ઓમ નમઃ શિવાય. જો મિત્ર ને જમાવટ. આ પાણી આ નર્મદાનું છોડ્યું છે. ભાઈ દેસંગ કસો. હવે બીજો ગયો. વાહ અપરે જ મારશે. હાલો નથી ઊંડું. હે ઓ અમારા કાકા તો હોઈ ગયા તો. વાહ જો તરે જો તરવાનું ગોતું કઈ ગયા. હાલો હમણાં કાકા તો જાય છે. આવજો મિત્રો. આ બુડાવો તો પરે પરે માર માર.
મારે કેતન ચાલો ફાઇનલી ઘરે આવી ગયો. ઘરે તો આવ્યો, પછી પાછો ઓલો પરેશ છે ને અમારે જો ને એ થોડું બકરા માટે લીધું ઘાસ ને એવું લીધું. કપડાં પાછા ખરાબ થઈ ગયા, ધોયા નાવ્યો ભેગો હતો ના નદીએ. પછી પાછો ઘરે આવીને આવ્યો, ફ્રેશ થયો અને એવું બધું કર્યું. કુપા નદી ગયો હું તો છે મસ્ત. તો શું છે? પુટુ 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 કરા, પુટુ પુટુ કરા.
હરગવાની કઢી બનાવતી હતી, હું રાડું નાખતો.
સરગવાની કઢી.
હરગવો બાફવા મેકતી હતી.
બીજું શું કાંઈ બનાવવાનું છે નવીન?
હરગવાની કઢી ને રોટલી બનાવવાની.
એવું છે મિત્રો, થાકી ગયા છે મારે કે બોલાતો નથી. કોણ વિડીયો ઉતારો છે હાથમાં લઈને પકડી તમારે ઉતારો? આપણે તો બોલે એવું નથી, કેમ કે સારી વિશે મિત્રો થાકી ગયા મિત્રો આપણે, એવું છે. શું કેવું હવે વિડીયો અહીંયા ધ્યાન કરવો પડશે મિત્રો, મારે પછી ઘણા કામ આવી ગયા. મારે આ હાથ આમ આમ કરીને તો હાથ તો આવું સાઈઝ વાળા ઉસકો ઉસકો થાકી ગયા, ઉસકો ઉસકો અમે. તો મિત્રો વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાફટ, મજા આવે. હાલો બાય બાય.